નમસ્કાર કચ્છ જિલ્લા રાજપૂત છત્રી સભાના અમારા પ્રમુખ અને રાપરના ધારાસભ્ય આદરણીય વિરેન્દ્રસિંહજીના માર્ગદર્શન હેઠળ કચ્છ જિલ્લા રાજપૂત છત્રી સભા આયોજિત આ 12મો સામૂહલગ્ન જે ગાંધીધામ ખાતે યોજાવા જઈ રહ્યો છે જેની અંદર ટોટલ ચુમ્મોતેર કન્યાઓને અમે કન્યાદાન આપવાના છીએ અને છેલ્લા અગિયાર વર્ષથી જે અમારા સમગ્ર જિલ્લાની અંદર ખૂબ સુંદર આયોજન થયું અને આ વખતે જે છે જે આવતીકાલે લગ્ન યોજાવાના છે એ બારમો સમૂહ લગ્ન યોજાવા જઈ રહ્યા છીએ જી ગાંધીધામમાં ફર્સ્ટ ટાઈમ છે દર વખતે જે આયોજન હોય છે એ એનાથી કંઈ વિશેષ બીજું તો કાંઈ નથી પણ ખાસ કરીને આ વખતે અમે જે અમારા મહેમાનો અને જે અમારા સમાજના જે વડીલો પછી સાધુ સંતો ની હાજરીમાં જયારે આ લગ્ન યોજાવા જઈ રહ્યા છે ત્યારે વિશેષ તમે અમે એક અંગદાનનો સંકલ્પ લેવડાવવાના છીએ અમારા સમગ્ર જિલ્લાની અંદર અમારો દરેક સમાજની અંદર કે કોઈને નવજીવન મળે એના માટે અમારો સમાજ પણ એની અંદર પહેલ કરે અને અમારો સમાજ સમગ્ર અમારા જિલ્લાના અમારા પ્રમુખ આદરણીય વિરેન્દ્રસિંહજીના માર્ગદર્શન હેઠળ અ અંગદાનનો સંકલ્પ લેવાના છીએ સાથે સાથે પર્યાવરણની જાળવણી માટે અમે દરેક કન્યાને એક જે કન્યાદાન તો આપશું સાથે સાથે એક રોપો આપવાના છીએ વૃક્ષો વાવવા માટે જેથી કરીને પર્યાવરણ જાળવણી માટે પણ અમારો સમાજ હંમેશા ચિંતા કરતો હોય છે અને એની સાચા અર્થમાં જે આ સમાજનો અમારા દરેક ભાઈઓ તો અહીંયા જયારે સાથે મળવાના છીએ ત્યારે એમને પણ એક અહીંયાથી એક સંકલ્પ લેવડાવીએ કે વૃક્ષો વાવીએ यदि पर्यावरण नहीं जानवणी થઈ શકે કેટલા જણા ની ઉપસ્થિતિ રહેશે લગભગ 10000 લોકો અમારા સમાજ ના રહે છે 74 74 રાજુ મે તો એ તો તો ભલે આવો તો આ થઈ દે કે આયો જો આમ તો જનરલી અમારા રાજપૂત છત્રી સમાજ ની વાત કરી તો সমূহ લગ્ન ની અંદર આમ અ છેલ્લા અગિયાર વર્ષથી જયારે યોજાવા જઈ રહ્યો છે અને આ બારમું વર્ષ છે તો અમારા સમાજ માટે પણ એક મોટી વાત છે કે સમૂહ લગ્નની અંદર જોડાઈ રહ્યા છે એટલે જ્યારે સમૂહ લગ્ન થતા હોય ત્યારે વેલ કે જાન એ કાંઈ હોતું નથી બંને પક્ષો અહીંયા આવે જે તે લગ્ન સ્થળે અને એના આપણે લગ્ન કરાવતા હોઈએ છીએ દસ હજાર દસ હજાર લોકો

જે જે આ પણ ખર્ચો થવાનો છે સાથે સાથે અમે કન્યાઓને જે દાન આપવાના છીએ જેને આપણે કર્યા પણ કહી શકીએ પણ અમે એની જગ્યાએ એકાવન હજાર રૂપિયાનો ડિમાન્ડ ડ્રાફ્ટ આપશું સાથે સાથે જે સોનાની કપડાની જે આઈટમો છે એ પણ આપશું